નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં ગુજરાતની અંદર પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિયનો વિરોધ તો શાંત થયો નથી ત્યારે એટલામાં જ એના વચ્ચે બીજેપીના બીજા એક નેતાએ રાહુલ ગાંધી વિશે એક અભદ્ર ટિપ્પણી કરી દીધી છે મિત્રો ભૂપતભયાણી નામના આ નેતાએ રાહુલ ગાંધી વિશે કહ્યું હતું કે રાહુલ ગાંધી નભૂ છે મિત્રો આ એક તેમને જાહેર સભાના ભાષણની અંદર આવું રાહુલ ગાંધી વિશેની ટિપ્પણી કરી હતી જેના લીધે કોંગ્રેસે તેની પર કટાક્ષ કર્યો હતો અને એક જાગૃત નાગરિકે ભૂપતભાઈ ભયાણીને કોલ કરી અને તેમનો વારો કાઢી નાખ્યો હતો શું કહ્યું મિત્રો આ જાગૃત નાગરિકે તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દો રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં હલો હાજીભાઈ બોલો હા હા સુરત થી આયુર દીપક હડિયા બોલો નમસ્કાર દીપકભાઈ નમસ્કાર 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 તમે જે આપ માંથી ભાજપ માં ગયા ને હા હાજીભાઈ બરોબર તો તમે રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુ સત્ય તમે ટેસ્ટિંગ કર્યું એનું ના એમાં એવું છે હરિયાભાઈ એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે એમ નહીં તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિયો નું અપમાન કરે છે અને એક તમે પછી આવો બફટ કરો છો હો ને હરિયાભાઈ વાત આપ કરો છો બરોબર છે પણ અમારો કોઈ એવો મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો ચૂંટણી લક્ષી જુમલો જે આવતા હોય ચૂંટણી લક્ષી પણ બરોબર છે ભાઈ એમ તમે કહી શકો ભાઈ રાહુલ ગાંધી શક્તિ નથી એમ તમે એમ કે નપુ છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુ શકશે એમ ના ના આપો વિડીયો સરખો જોઈ લ્યો મેં એવું જોયો જોયો દસ વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોવો છું મેં એવું કીધું હતું કે ભાઈ નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલે કીધું બાકી મારો એવો કોઈ ખરાબ ઈરાદો નતો ભાઈ અડિયા હા તમે કોઈ રૂપાલ બોલ્યા એટલું મોટું થયું કાંડ કોઈ બોલ્યા કાઈ એટલે એટલે વાત સાંભળો એટલે એટલે પેપર ફૂટ્યા તમે ત્યાં બોલ્યા કે સરકાર એમ કાલે બોલ્યા ઉઠાવ્યો સરકાર હોય એવું બે ભવિષ્ય ખરાબ થયા હોય ત્રણ ત્રણ વર્ષ પગડ્યા બરાબર છોકરા મોટા સેવકો થાય અને તમે એવું સરકાર નકુસક છે યોગ્ય પગલા કેમ નથી લેતી એમ ના સરકાર પગલા લેત છે ને એમાં કોને નાખે જેલમાં સરકાર છે ને જેલમાં કેટલા મને ક્યો ને એટલે નાખી દીધા પકડીને એમ કોઈ પણ દોષિત હોય એને છોડવાના હોય ભાઈ કાર્યવાહી કરો છો પાર્ટી ફરી છો તમે આ લોકો તમને તમારો જમીન જીવે છે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે આપડે વધુ વાત હવે ટાળીએ કેમકે મેં આપણે ખુલાસો ભી આપી દીધો મેં મીડિયા સમક્ષ પણ દિલગીરી વ્યક્ત કરી છે પણ આવું ધ્યાન રાખે ખૂબ કોને કેવાય ના આપની વાત સાથે હું બિલકુલ સહમત છું પણ એક એવો નિર્દોષ ભાવ નથી એવું લક્ષી વાત હતી સમાજ બેફાટ કરે છે કે ભાઈ લુલી લંગડી બુબડી જો છોકરો આવી રાજા જ બને એમ તો તમે લોકો બોલવા તમારી હિંમત નથી ભાઈ આવું ના બોલાય એમ ના આપની વાત બરાબર છે મને તો ક્યારે કેવું લાગે તમે ઓલા કે આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે ના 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 ચૂંટણી લક્ષી ચૂંટણી લક્ષી વાત હતી અને એમણે એમની પણ માફી માગી લીધી છે હું પણ દિલગીરી વ્યક્ત થાય કોઈ પણ નેતા વિશે ભાવ કરે આપડે આપડી સેવામાં ધ્યાન દે હું જનતાની વચ્ચે સેવા કરું છું તો કોઈ કોઈ નેતા વિશે કોઈ દિવસ નથી બોલ્યો કઈ ના અમે બી નથી બોલતા પણ આ એક ચૂંટણી લક્ષી ઓ વાત ઓ જે બતા આપસે વો પ્રતિનક્ષેપો થતો હોય મુરગો એટલે એવી રીતના જ વાત હતી એમાં કોઈ ભાવનામાં પરોથો નતો અને કોઈ ખરાબ ભાવના નહોતી બસ ઉંમદને અડ્યા ભાઈ બરોબર છે એટલે આપણે ઓ ટેસ્ટિંગ કર્યું હોય તો આપણને ખબર પડે કે આપણે ઈ નપોષક છે ટેસ્ટિંગ કરી હોય તો દેખ ખબર ન પડે કોઈ પણ વસ્તુ આપણે ખાઈ તો ખબર પડે કે મીઠું છે કે મોળું છે ખાટું છે તો ખબર પડે ના વાત વાત બરોબર છે આપની બરોબર

સારું ખ્યાલ છે પણ થોડું ધ્યાન રાખજો બોલવામાં ચોક્કસ ચોક્કસ વધી